ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરી રહી છું. અને મારું નામ તો બધા જાણતા જ હશે, દિવ્યા, દિવ્યા, દિવ્યા. અને તમે આનું નામ તો લગભગ જાણતા હશો કા નહીં જાણતા હોય, કહી દે.
નેહલ, નેહલ, નેહલ.
અને આનું નામ તમે જાણશો નહીં એ તો મને ખબર છે, કેમ કે આ વીડિયો ઓછી આવે છે. કહી દે તારું નામ.
મારું નામ છે
તુલસી, તુલસી, તુલસી. અને મારું બોનનું નામ સબ જાણતા છે. જેકેટ બનાવે છે, જોઈ લો. જો, આવું જેકેટ બનાવ્યું છે, જોઈ લો બધા, તો મસ્ત બનાવ્યું છે. તારું નામ કહી દે આવ્યા.
મારું નામ તો મારે કેવું જ ન પડે, કેમ કે બધા મારું નામ તો જાણતા હશે.
કહી દે ને આવે.
બંસી,
બંસી. અને અમારો વિડીયો ઠેઠ લગી જોજો અને ગમે ને તો લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા મત. અને આજે હું મઢમાં વિડીયો બનાવી. તુલસી મારી ભેગી આવી ને મઢમાં.
પાડે તો એક ચાપ લેવા આવી. અરે ચાચા.
મેં ચંપલ પણ પહેરી લીધા છે અને મઢ અમારું ઘરમાં ઘરમાં છે, એટલે કદડો છે ને આવું પાણી બહાર, એટલે હાલો હવે ચંપલ કાઢી લઈ અને હાલો આપણે મઢમાં ગઈએ ને હું તમને માતાજી પણ દેખાડી દઈશ. જો, આ છે અમારા હનુમાન દાદા, આ છે અમારા મેલડીમાં, આ છે મારા ચરમરિયા દાદા, આ છે અમારા ચાઉંડમાં, આ છે અમારા રૂડીમાં, આ છે અમારા રૂડીમાં. અને તમે અમારા માથે દૂધ જાણી દીધું હશે. અને અમે લાઇટ અને લગાવી હતી, આ વરસાદને એવું આવ્યું ને તો અડધી લાઇટ કાઢી છે અને અડધી નથી કાઢી. અને જો મારી વાહે વાહે માર બોનું આવતી રહી. તમને અત્યારે બે જ દેખાતી હશે, ત્રીજી જો આમ આવતી હશે. આ રહી. હે ને, માથું દુખે એટલે જીમ કરે છે, એટલે વિડીયોમાં નથી આવતી. અને અમે પહેલો જ હજી ભાગ બનાવી છે, ભાગ નવમો એવો બનાવી દીધો છે, પણ એટલે મોટો ભાગ એટલે અમે પહેલાં દાઈ લીધું. અને અમારું ડાયમંડ પેટર બટન જોવું હોય તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા મત. Tata, bye bye, see you.